ના ના, હોપારી ખાવીશ અને હું ગાડી આંકવીશ.
આ થાંભલો છે ને, પેલા ઘડીક હું તમને સમજાવી દઉં એટલે મજા આવે.
સમજાઈ દે.
થાંભલો થોડો કામ કરવાનો છે.
કેમ?
જો આવે ને આપણે ઘરનો, આખું આખું ઘર. ચાર છે, એક, બે.
આ જો, આ વળવાંગડું છે, ક્યાંથી નીકળે છે? જોરદાર હો ભણા, સ્ટાઇલ બાઇલ નો જે આમ દિવસે હરખો ઉઠાવ દેખાય. જો, ત્યાંથી ઠેકડો માર્યો.
બ્લેક પથ્થર નાખતા હતા હાવ. હાવ કાળો દાદરો, પણ આવા કરાવ્યા.
આવડું આ પછી અહીંથી કર્યું એમ ને સિલેકા કે ત્યાંથી ને જ આવ્યું?
એ તો આ છે ને, આ ઈ આપણે સિલેક્ટ કર્યું છે.
બરોબર.
આ છે ને સાઉથ માર્બલ છે. આ લોકો 60 રૂપિયાના ભાવનો નાખતા હતા, આ 140ના રૂપિયાનો.
બરોબર.
સાઉથ માર્બલ, આને કાંઈ નહીં.
જોરદાર.
એનું પ્લેટફોર્મ છે ને બાજુમાં જોયા કે એનું આમ છે.
વિન્ટેજ કલર ટૂંકમાં લાગે આ બધું.
કેમ પણ કોમ્બિનેશન કેવું બધું?
જોરદાર વિન્ટેજ લાગે આખું.
પછી અહીંયા છે ને, અહીંયા કિચન આપણું આવશે અને અહીંથી ચીમની આવશે. પછી આ આખું છે ને ફર્નિચરમાં ઢકાઈ જાય.
બરોબર.
અહીંયા કાચની આઈટમ માટે ઢકાઈ જાય અહીંયા.
હા, બરોબર, હા.
એટલો સ્પેસ. પછી આ એમનેમ છે, પછી નીચેનું બધું ફર્નિચર એ રીતે. પછી બધા ભંડકિયામાં ફર્નિચર થઈ જાય.
બરોબર.
નીચે વોર્ડરોબ આવી જાય એક. પછી એક અહીંયા છે ને આપણે પાર્ટીશન કરી નાખશું. એટલે કિચનની બધી આઈટમ છે ને બે પાર્ટીશન.
ટોટલી, હા.
અહીંયા બધું આવી ગયું.
ટોટલ સમજાય, બરોબર.
અને અહીંયા પાછા ઉપરનું એ માળિયું થાય ફર્નિચર ઉપર એવી રીતે.
અહીં પછી ઓલો તમે કાચનું મૂકી દો તોય હાલે.
સ્લાઇડર.
સ્લાઇડર, હા. કેમ છે ભાણા મકાન? એક નંબર ને? હજી તો અહીંયા ઉપર ચડી જા, માળીએ જોઈએ, ઉપર ચડી જા તો અહીંયા હેઠો ઉતર. આમાં ચાવી કાઢ લે તો વાગી ને ચાવી હાથમાં, ત્યાં મને મારવા આવ્યો તો.
કારીગર એ લખણ કર્મા બાંધવા નથી.
બાણોની કામ કરે અહીંયા જો આ. કામે લાગી ગયા છે કમ્પ્લેટ. જો અત્યારે આ સાફ સફાઈ હાલી રહી છે. અમારા બધા ભાઈબંધો છે, મહેમાન છે, ભાઈબંધો છે અમારે. જો આ ભાઈ આમ આદમી પાર્ટીના છે ભાઈ. શું છો તમે? આ યુવા નેતા છે ભાઈ, બાળ નેતા આમ ગણો. 100% ઉતાર ડુબાડવો ઓલો ભાણા આગળ અનંતને.
હરિયા છે તે બાજુ બાજુ.
અમારે જો આ ભાણુભા લાઈટ પકડે છે, આ ત્રણેય પોતા મારે છે ભાઈબંધો. કમ્પ્લેટ જો ચક ચકાવી દીધું હો ભાઈ મકાન ભાઈ. અરે અરે, પણ જોરદાર ભાઈ, મંડાઈ ગયા હો ભાઈ.
જેવી.
બધાય દેખાય કમ્પ્લેટ. શું કામ?
તમને નહીં બોલાવ્યો.
આગળ આ ફરી જાય જો. આને કહેવાય રાજકારણી માણા. ફરી ગયો હાલતા.
હું કઈ નથી ફરી જાતો, તમે ખોટું બોલો.
આ રાજકારણી માણા છે જો આવો. અને રાજકારણી માણા કે ફરી ગયો. આમે હું તો સામે ત્યાંથી મને અહીં બોલે બોલો. હું આવ્યો કે હું કામ. મિત્રો, અત્યારે 12 વાગે અહીંયા જમવા આવ્યા. હા, જો આ જમ્યું હતું, પાછા જમ્યા. જો અહીંયા, જો આ ભાણાને ભૂખ લાગી હતી અમારે.
ઓ ભાઈ, મન નહોતી લઈ.